નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, આગાહી વચ્ચે ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા ભારે વરસાદ બાદ બે જિલ્લા પાણીમાં ગરકાવ થયા છે. દ્વારકા અને ગીર સોમનાથમાં ભારે વરસાદ વરસી ગયો છે. ગીર સોમનાથમાં કોડીનાર, સૂત્રાપાડામાં આભ ફાટવા જેવી સ્થિતિ થઈ છે. રાત્રિ દરમિયાન ખાબકેલા દસ ઇંચ વરસાદ સુધીના વરસાદ બાદ ચોમેર પાણી ભરાયું છે. એક જ દિવસમાં આ ગામડાઓ પાણીથી તરબોળ થયા છે. અનેક ગામોમાં પાણી ભરાયા છે. હજી પણ વરસાદ અવિરતપણે ચાલુ જ છે. કોડીનાર, સૂત્રાપાડા એક જ રાતમાં ખાબકેલા દસ ઇંચ વરસાદ બાદ આભ ફાટવા જેવી સ્થિતિ જોવા મળી હતી. માત્ર સૂત્રાપાડામાં રાત્રિ દરમિયાન દસ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે, જેના કારણે આસપાસના તમામ ગામડાઓ રસ તરબોળ થઈ ગયા છે. અનેક ગામોમાં પાણી ભરાયા છે. સૂત્રાપાડાના પ્રશ્નાવડા ગામમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. અહીંની શેરીઓ નદી જેવી વહી રહી છે. આ કારણે લોકો ઘરમાં રહેવા ઉપર મજબૂર બન્યા છે. ગીર સોમનાથમાં ભારે વરસાદની સૌથી વધુ અસર દરિયાકાંઠાના ગામોને થઈ છે. અનેક ગામોમાં પાણી ભરાયા છે. લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તો આજે સવારે ઓફિસ જવા નીકળેલા રાહદારીઓ તથા સ્કૂલે જવા નીકળેલા વિદ્યાર્થીઓને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોડીનારનું માલશ્રમ ગામ પાણી પાણી થઈ ગયું છે. રસ્તાઓ પર નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા છે. ભારે વરસાદને પગલે વેરાવળ કોડીનાર નેશનલ હાઈવેનો વાહન વ્યવહાર ખોરવાયો છે. મોરડિયા પેઢાવાડા વચ્ચે અપાયેલું ડાયવર્ઝન પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. બંને તરફનો વાહન વ્યવહાર આ કારણે અટકી ગયો છે. રાહદારીઓ જોખમી રીતે પુલ પસાર કરવા માટે મજબૂર બન્યા છે. આવામાં જોખમી રીતે પુલ પરથી પસાર થતા રાહદારીઓનો વીડિયો પણ સામે આવ્યો છે. પુલની પેલે પાર જવા માટે મોટું જોખમ રહેલું છે, છતાં લોકો આવવા નીકળવા ઉપર મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય વાત છે કે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યના બસો ઓગણીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના સૂત્રાપાડામાં છ પોઈન્ટ પાંચ ઇંચ, કોડીનાર અને કલ્યાણપુરમાં છ છ ઇંચ વરસાદ, કડાણામાં પાંચ પોઈન્ટ પંચોતેર ઇંચ, માંગરોળમાં ચાર પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત છવ્વીસ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ તો ત્રીસ જેટલા તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, સાર્વત્રિક વરસાદ પડતા રાજ્યભરમાં ચોમાસું જામ્યું છે, ત્યારે આવતીકાલથી આગામી પાંચ દિવસ એટલે કે બાવીસ જુલાઈ સુધી હવામાન વિભાગ દ્વારા ફરી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર આપવામાં આવેલી માહિતી અનુસાર સત્તર જુલાઈએ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, સુરત, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે, જેને પગલે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
જો મિત્રો અઢાર જુલાઈની વાત કરીએ તો અઢાર જુલાઈના દિવસે સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, જામનગર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, કચ્છ, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, રાજકોટ, પોરબંદર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે, જ્યારે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, આણંદ, પંચમહાલ, મહીસાગર, સુરેન્દ્રનગર અને અમરેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. ઓગણીસ જુલાઈના દિવસે નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે સુરત, ડાંગ, તાપી, પોરબંદર અને ગીર સોમનાથમાં ભારે વરસાદ થઈ શકે છે. વીસ જુલાઈના દિવસે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ થશે. જો એકવીસ જુલાઈની વાત કરીએ તો એકવીસ જુલાઈના દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આણંદ, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે ખેડા, અમદાવાદ, વડોદરા, નર્મદા તેમજ અમરેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. બાવીસ જુલાઈના દિવસે નવસારી, સુરત, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, ભરૂચ, તાપી, ડાંગ અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે અમદાવાદ, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગર, નર્મદા, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને દીવમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, આ બધી માહિતી ઉપરથી એવું જાણવા મળી રહ્યું છે કે જૂનાગઢ તથા ગીર સોમનાથમાં આ પાંચેય દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, એની સાથે ગુજરાત રાજ્યમાં પાંચ દિવસમાં વોલમાર્ક લો પ્રેશર સર્જાશે, એનાથી રાજ્યમાં અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં વરસાદનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ હજી પણ જૂનાગઢ, ગીર સોમનાથ, ડાંગ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યું છે, જેના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ઉલ્લેખનીય વાત એ છે કે રાજ્યનો કુલ સરેરાશ વરસાદ છેતાલીસ ટકા જેટલો નોંધાયો છે, જેમાં કચ્છ ઝોનમાં સૌથી વધુ ત્રાણું પોઈન્ટ ચોપન ટકા, દક્ષિણ ગુજરાત ઝોનમાં સત્તાવન પોઈન્ટ છત્રીસ ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં સડતાલીસ ટકા, પૂર્વ ગુજરાતમાં સાડત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં છવ્વીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. એની સાથે એવી પણ આગાહી કરવામાં આવી છે કે આવનાર ચોવીસ કલાકની અંદર રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં ખૂબ જ ધોધમાર વરસાદ પડી શકે તેવી આગાહી છે. મિત્રો, ત્યારે ગુજરાતના ખૂબ જ જાણીતા વેધર એનાલિસ્ટ અશોક પટેલે પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અશોકભાઈ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જશે. મિત્રો, અશોકભાઈ પટેલે પોતાની આગાહીની અંદર વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યની અંદર એક દિવસ ચોમાસું આગળ વધશે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થશે. વરસાદને લઈને અશોકભાઈ પટેલે ખૂબ જ મોટી આગાહી કરતા જણાવ્યું છે કે અત્યારે રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદી માહોલ જામ્યો છે.
અશોક પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ થઈ રહ્યો છે. આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર એકોતેર જેટલા તાલુકાઓની અંદર સારામાં સારો વરસાદ પડશે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, બાજુમાં આવેલો જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન છે, તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું આવા જ એક આગાહીથી ભરેલા વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.